એ સાંભળેલો હોય સાનમુના બે. એ મને કે જમવા જાય પણ ઓર્ડર હું આપું. મેં કીધું કાંઈ વાંધો નહીં, તાર ખાવું એ મંગાવજે. તો અમે બી જઈને ટેબલે બેઠા તો ઓલી મેનુનું બુક લઈને બેઠી સામે આમ. તો વેઇટરને બોલાવ્યો, એ કે ભઈલા આ આપ. હવે આને ક્યાં આંગળી મૂકી મને ખબર નહોતી. તો ઓલો વેઇટર આમ જોઈને કે બેન એથી ઉપરનું માગો. એ કે નહીં, મને આ જ આપ. એટલે મેં કીધું એ માગે એ દે ને, તને દેવામાં શું વાંધો છે? એ કે ભાઈ એ માગે એ બેન માગે એ દેવામાં કાંઈ વાંધો નથી, પણ બેને આંગળી મૂકીને મેનેજરનું નામ છે. આપણે કોઈ નામ નહીં દે, પણ ઓલો ઘોડાવાળો જોક કહી દે. હા, આપણે કઈ નામ. એક ભાઈ ગામમાં ઘોડો લીધો અને
હાલો દે, હાલો દે, આપણે તમે હાલો દે તમ તારા એમ.
ખેલે થાય સમજ્યા? બે જણા પાવ ડટ્ટા માર્યા. એ કે ભાઈ આ બાજુમાં રેસ ભરાણી, એમાં આપણે ઘોડાનું નામ લખાવી ગયો, આપણો નંબર આવી જાય તો ઇનામ મળે. તો ઓલો ફૂલણીયો નામ લખાઈ આવ્યો. પછી બે ત્રણ જણા કીધું કોડા અહીંયા બધા હોય અશ્વમેઘી ઘોડાનો નંબર ન આવે, આબરૂ કાંકરા થાય. એ કે હવે શું કરું? ગયો ડોક્ટર પાસે. એ કે આ ઘોડો ભાગે એવી કંઈક દવા આપો ને. એ ડોક્ટર કે આ એક ટીકડી આપજો, 50 કિલોમીટર ભાગે. એ કે પસાય ન પૂગે. એ કે એક 100 વાળી છે ને એક 200 વાળી, ત્રણ આપી, જરૂર પડે એ કે આપજો. તો ઓલા બધી રેસ સારું છે, ઓલા ઘોડા આગળ નીકળી ગયા, એને પસાની ચડાવી, આંબો નહીં. પછી બીજી ગાય ગા હોની આપી, ઘોડા જમ્પ માર્યો, ભાઈ પડી ગયો, ઘોડો આગળ વહી ગયો. પછી એ કે હવે શું કરું? ખિસ્સામાં 200 ની પડી હતી, ભાઈ ખાઈ ગયો, એનો નંબર આવી ગયો.